રેડી કરી રાખી છે અહીંયા મેં પાંચસો ગ્રામ જેવી ચીલની ભાજી લીધેલી છે હવે આપણે આ ચીલની ભાજીને તમારે ત્રણથી ચાર વખત સરસ રીતે પાણીમાં ધોઈને લઈ લેવાની છે ચીલની ભાજી આવી તમારી ગ્રીન જ હોવી જોઈએ પીળાશ પરથી ના હોવી જોઈએ એ ધ્યાન રાખવાનું ચીલની ભાજી આપણે આવી રીતે પાણીમાં ધોઈ લીધા પછી એને એક વાસણમાં લઈ લેવાનું અને એની અંદર ભાજી ડૂબે એટલું પાણી તમારે એડ કરવાનું છે પછી આ વાસણને તમારે ગેસ ઉપર મૂકી દેવાનું અને આ ભાજીને તમારે બાફવાની રહેશે તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તમારે આ ભાજીને બાફીને રેડી કરી દેવાની છે આ રીતે તમારી ભાજી બાફીને રેડી થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની આ સ્ટેજ ઉપર અને આને થોડી ઠંડી થવા દેવાની છે અહીંયા ભાજી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે એક વાસણમાં લોટ લઈશું મકાઈનો અહીંયા આપણે એક વાટકા જેટલો મકાઈનો લોટ લીધેલો છે મેં પીળી મકાઈ આવે છે એ લોટ લેવાનો પછી અડધી વાટકી જેટલું આપણે ઘઉંનો જાડો લોટ આવે છે એ આપણે અહીંયા લઈ લેશું અને અડધીથી ઓછી આપણે અહીંયા બાજરીનો લોટ લેવાનો છે તમારે અહીંયા બાજરીનો લોટનો ઉપયોગ થોડોક વધારે લેવો હોય તો લઈ શકો છો પછી તમારે આની અંદર આદુ મરચાં અને લસણને અધકચરું વાટીને એડ કરવાનું રહેશે તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલું એડ કરું છું પછી બે ચમચી જેટલું ધાણાજીરું પાવડર અડધી ચમચી જેવું હળદર પાવડર એકથી બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેવું અજમો એડ કરીશું એકથી બે ચમચી જેવી આપણે સાકર એડ કરવાની છે અહીંયા આ ચીલીયા તમારે ખટ મીઠા જેવા બનાવવાના છે એટલે આપણે એડ કરીશું જો તમે ન ખાતા હોય તો સાકરને સ્કીપ કરી દેવાનું સાકર એડ થઈ જાય પછી આની અંદર આપણે અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર એડ કરીશું પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે મીઠું અહીંયા ખાસ ધ્યાનથી એડ કરવાનું મીઠું અહીંયા વધારે પડવું ન જોઈએ કારણ કે ચીલની ભાજી થોડી ખારાશમાં હોય છે અને બાજરીના લોટમાં બી ખારાશ હોય છે પછી અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલનું મોયણ નાખીશું પછી બે ચમચી જેવું આપણે સફેદ તલ એડ કરીશું તલ એડ થઈ જાય પછી અહીંયા મેં આપણો જે સંભારનો મસાલો આવે છે એ લીધો છે એક ચમચી જેવો તમારે અહીંયા સાંભારનો મસાલો એડ કરી દેવાનો જે આપણે અથાણા બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે મેથીયાનો એ એડ કરવાનો આ તમે અહીંયા એડ કરશો તો તમારી ચીલના એકદમ જ સરસ અને ટેસ્ટમાં બનશે જરૂરથી એડ કરજો જો તમારી પાસે હોય તો પછી આ મસાલો એડ થઈ જાય પછી જે આપણે ભાજી બાફીને રાખી છે એ થોડીક ઠંડી થઈ ગઈ છે એ આપણે ભાજી પાણી વગર જ તમારે આમાં એડ કરવાનું છે પાણીનો ઉપયોગ હમણાં નથી કરવાનો એક ખાસ ધ્યાન રાખવાનું બધી જ ભાજી તમારે આવી રીતે એડ કરી દેવાની આ રીતે તમે જોઈ શકો છો ભાજી તમારે અહીંયા હલકી ઠંડી હોય ત્યારે જ એડ કરી દેવાની બધી ભાજી એડ થઈ જાય પછી થોડીક ફ્રેશ આપણે કોથમીર એડ કરી દઈશું હવે આપણે આ બધી વસ્તુને પહેલાં ભાજી જોડે મિક્સ કરી દેવાનું છે આ રીતે બધો જ મસાલો ભાજી જોડે મિક્સ થઈ જવો જોઈએ હવે આપણે આની અંદર થોડુંક જ પાણી એડ કરીને આનો ડોના ફોર્મમાં બાંધીને રેડી કરવાનું છે અહીંયા પાણી તમારે થોડું હલકું ગરમ હોય એવું લેવાનું રહેશે તો આપણે અહીંયા પાણી આપણે થોડું હલકું ગરમ હોય એ લેવાનું આવી રીતે અને બેથી ત્રણ ચમચી જેટલું જ પહેલાં પાણી એડ કરવાનું હવે આપણે પાણીનો જેટલું જરૂર હોય એ જ પ્રમાણે લઈને તમારે આનો સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનો છે તમે જોઈ શકો છો આ રીતે તમારો સોફ્ટ ડો બાંધીને રેડી થવો જોઈએ આ રીતે તમારો લોટ બાંધીને રેડી થવો જોઈએ જો ઢીલો થઈ જશે તો તમારે ચીલ્યા સરસ નહીં વળે હવે આપણે આને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે આને રેસ્ટ આપી દઈશું પાંચ મિનિટ પછી ખોલીને જોઈશું તો સરસ રીતે સેટ થઈ ગયો છે હવે આપણે આની ઉપર એક ચમચી જેટલું તેલ નાખીશું અને તેલ નાખીને આને એક કસળીને રેડી કરી લઈશું આવી રીતે લોટને મસળીને રે લેવાથી તમારા હાથમાં ચીપકશે નહીં હવે આપણે આમાંથી થોડોક લોટ લઈશું અને નાના મુઠિયા વાળીને રેડી કરીશું તમને જો આ રીતે નાના મુઠિયા વાળવા હોય તો વાળી શકો છો તમે આ રીતે નાના નાના બી વાળીને બાફી શકો છો પણ હું અહીંયા મોટા વાળીને રેડી કરું છું ફરીથી આપણે થોડોક ડો લેશું અને આવી રીતે બે હાથની મદદથી એકદમ પતલા ઊભા આપણે મુઠિયા વાળીને રેડી કરવાનું છે આ રીતે તમારે આંગળીઓને મદદથી પ્રેસ કરવાનું અને હથેળીની મદદથી લેવલમાં કરીને તમારે આ રીતે મુઠ્ઠા વાડીને રેડી કરવાના છે આ રીતે પતલા મુઠિયા વાળીને તમારે રેડી કરવાના તમે જોઈ શકો છો હવે આપણે આવી રીતે બધા જ મુઠિયા વાળીને રેડી કરીશું અને જે આપણે સ્ટીમરની પ્લેટ હોય છે એને પહેલાંથી તેલથી ગ્રીસ કરી લેશું અને જે મુઠિયા આપણે વાળીને રેડી કરીએ છીએ એ બધા જ આમાં આપણે મૂકી દઈશું અહીંયા આપણે બધા જ મુઠિયા આવી રીતે તમારે મૂકી દેવાના જેટલા પ્લેટમાં આવે અને બીજા આવી રીતે ઉપર મૂકી દેવાના હવે આ પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું સ્ટીમ થવા તો અહીંયાથી પહેલાં મેં સ્ટીમરમાં મૂકી દીધું છે હવે ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે કૂક થવા દઈશું હું કૂક થઈ જાય પછી તમારે ખોલીને ચેક કરી લેવાની પછી એને ઠંડા થવા દેવાનું અને આ રીતે તમારે કટ કરીને રેડી કરી લેવાના છે આ રીતે તમારે પતલા જ કટ કરવાના બહુ ઝાડો જો તમને ફાવે તો કટ કરી શકો છો કટ થઈ ગયા પછી હવે આપણે આને વઘારવાના છે તો એક પેનમાં આપણે ત્રણ ચમચા જેટલું તેલ લેશું તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું પછી તેલ ગરમ થાય એટલે અડધીથી એક ચમચી જેવી રાઈ એડ કરીશું રાઈને ફૂટવા દઈશું પછી મીઠું લીમડો એડ કરીને એક ચમચી જેવું ઉત્તલ સફેદ એડ કરીને આપણે કૂક થવા દઈશું પછી જે આપણે મુઠિયા કાપીને રેડી રાખેલા છે આપણે બધા એડ કરી દઈશું ચીલીયાને ચીલિયા બધા આવી રીતે એડ થઈ જાય પછી એને સરખી રીતે મિક્સ કરી લેવાના તમને જો અહીંયા ચીલિયા કડક ભાવે થોડા ક્રિસ્પી કરવા હોય તો તમે કરી શકો છો ચિલ્લા તમારા અહીંયા એકદમ પરફેક્ટ ફ્રાય થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને પછી આ ચીલિયાને ગરમ ગરમ તમે ચા સાથે ચટણી સાથે સોસ સાથે દહીં સાથે તમને જેની સાથે ભાવે તમે એના સાથે આ સર્વ કરી શકો છો આ ચીલની ભાજીમાંથી બનતા ચીલિયા ખૂબ જ ટેસ્ટમાં લાગે છે તમે આને એરટાઈટ ડબ્બામાં ભરીને તમે ફ્રીજમાં બે દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને આ ચીલિયા ખાવાની એટલી જ મજા આવે છે અને વિન્ટર સિઝનમાં તમે દૂધીના કોબીના અને તમે જે મુઠ્ઠા બનાવતા હશો પણ તમે જો ચીલની ભાજીના મુઠ્ઠા આવી રીતે ચીલ્યા ન બનાવ્યા હોય તેમાંથી જરૂરથી ટ્રાય કરજો ખૂબ ટેસ્ટમાં બને છે અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો બે લાયકન પર ક્લિક કરજો લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો થેન્ક યુ ફોર વોચિંગ